જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે અને ઘરનું કામકાજ કરી નવરા થઈ ગયા છે, કારણ કે આજે આપણે બ્લાઉઝનું કામ કરવાનું હતું. તો તમને બતાવું હમણાં બ્લાઉઝ આપણે સિવાઈ ગયું છે એક. આપણે કંઈ બ્લાઉઝ સીવું છે કટોરીવાળું, એની બાયું આમાં આપણે આ મૂક્યા છે ફૂમકા દોરીમાં. આપણું બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયું છે. છડાનું એનું કામ પણ કરવાનું હતું, એ પણ આપણે થઈ ગયું છે. તો તમને બતાવું હમણાં. તો જો આ સાડીમાં આપણે ફોલ છડાનું કામ કરવાનું હતું તો આપણે કરી નાખ્યું છે. અને આ છે ચણિયા ચોળી, એમાંથી આપણે આમાંથી બનાવવાના છે. આના માપના બની જશે પછી તમને બતાવશું. શ્રુતિ આપણી મદદ કરે છે હિસાબ કરવામાં, તો એ બિલ બનાવે છે. અને અહીંયા આપણે હરિયું ખોલવાની પડી છે પાંદડાની, હિસાબ કરશે શ્રુતિ. અને આજે આપણે લીલા પડા વાળવાના પણ હુકેલાય વાળવાના, તો આજે પેલા હુકેલા વાળી પછી લીલા વાળશી. બ્લાઉઝનું કામ કરવાનું છે આપણે, એ પણ જો આમાં આપણે આવી ગયું છે બ્લાઉઝ, તો તમને બતાવું. જો આવી સાડી છે કાંઈક, તો જો આવી સાડી છે એમાંથી આપણે બ્લાઉઝ બનાવવાનું છે સાડીનું. તો સિવાય જાય પછી બતાવશું તમને. બસ તો આપણા પડા વળી ગયા છે અને આપણે નવરા થઈ ગયા છે પડા વાળીને ઘરનું કામકાજ પણ કરી આપણે બ્લાઉઝ ને બધું સીવી. નવરાત્રિ આવતી હોય અને આપણે માતાજી માટે કપડાં ના બનાવી ચણિયાચોળી એવું કેમ બને? તો જો આપણે સરસ મજાના ચણિયાચોળી બનાવ્યા છે, તો હું તમને બતાવું હમણાં કે આપણે કેવા ચણિયાચોળી બનાવ્યા છે. તો જો સરસ મજાના આપણે વ્હાઈટ કલરના આજકાલ ચણિયાચોળી બનાવ્યા છે માતાજી માટે. એમાં આપણે કંઈક લેસ ટાંકી છે. તો જુઓ આ સરસ મજાની ચૂંદડી માતાજીની વ્હાઈટ કલરની, આ છે એનું બ્લાઉઝ અને આ છે એનો ચણિયો. તો જુઓ કેવો સરસ મજાનો છે કપડાં. પહેરાવશું ને એટલે તમને દર્શન પણ કરાવશું. જુઓ આજ દાણ આપણે આવા કપડાં બનાવ્યા છે વ્હાઈટ કલરના, અને આવી આપણે લેસ નાખી છે કલરે કલરની, અને આ લટકણવાળી લેસ છે ચુંદડીમાં અને ચણિયામાં પણ છે. જુઓ સરસ મજાનું. અને આ છે આપણા કાના માટે કમખો, અને આ કાનાનું બ્લાઉઝ છે પહેરવાનું કાના માટે, અને આ છે ધોતી.
અને આ છે, બતાવું હમણાં, એક જ મિનિટ. હા, આ આપણા રાધા રાણી માટે ચણિયો અને આ છે એનું બ્લાઉઝ અને આ છે એની ચુંદડી, દુપટ્ટો રાધાજી માટે. તો આપણા યુગલ જોડી સરકાર માટે પણ આપણા કપડાં બનીને તૈયાર છે અને આપણા માતાજી માટે પણ કપડાં બનીને તૈયાર છે. તો જો આજ દાણા આપણે આવા બનાવ્યા છે અને પહેરાવશું ને તમને દર્શન કરાવશું. તો કેવા સરસ મજાના લાગે છે. મારે તો નવરાત્રિની તૈયારી કંઈક આવી રીતે થઈ છે. આપણે જો આવી સરસ મજાની ધોતી બનાવી છે કાના માટે. તો તૈયારી બધી થઈ ગઈ છે આપણે નવરાત્રિની, માતાજીના કપડાની ને એવી બધી. અને થોડી ઘણી ખરીદારી કરવાની છે, તો એ તો બસ જાનું કરી આવશે. હાર ને એવું બધું લેવાનું હોય, ચૂંદડીની, બીજું હાર ને હાથના બંગડીયુંની તો આપણે બની ગયું છે. આપણે પહેરાવશું ને ત્યાં તમને બતાવશું. અને વાં જો શ્રુતિ ઊભી છે, શ્રુતિ ઊભી છે ને બહાર જમન હે ને રમે છે, એટલા માટે જોવા ગઈ છે.